તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે જીરાની અંદર આપણે જે M45 જે પાવડર આવે છે તે કેટલા દિવસના જીરા થાય ત્યારે તેનો છંટકાવ કરવો જોઈએ, પેલી વસ્તુ એ. અને બીજી વસ્તુ કે જીરાની અંદર M45 એકવાર છાંટ્યા છાંટ્યા પછી બીજી વાર ક્યારે છાંટવો, M45 નો જે પાવર આવે છે તે કેટલા દિવસ જીરાની અંદર રહે છે, મિત્રો તેના વિશે થોડી ખાસ આજે ચર્ચા કરવાના છીએ. આ પ્રશ્ન મિત્રો ઘણા બધા ખેડૂતોનો છે, તો ખાસ ખેડૂત ભાઈ આજે આજે ખાસ તેની ચર્ચા કરવાના છે. ખેડૂત ભાઈ, ચેનલની અંદર નવા આવો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂત ભાઈ, વીડિયો લાઈક આપશો, સાઈડમાં હાઈપનું નિશાન આવશે જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને ખેડૂત ભાઈ અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. અને બીજું બીજી વાત ખાસ ખેડૂત ભાઈઓ, અમારી ચેનલની અંદર ખેડૂતોને મિત્રો જીરા વિશેની ટોટલ માહિતી મળતી રહે છે અને જીરાની અંદર મિત્રો વાવીથી લઈ અને લણણી થાય ત્યાં સુધી ટોટલ જીરાની માહિતી આવતી હોય છે અને બજાર ભાવની મિત્રો થોડી ઘણી ચર્ચા, જેટલા મારો મિત્રો અનુભવ જે જીરામાં જેટલો જે છે તેટલો અનુભવ વિશે મિત્રો જે મિત્રો અનુભવ છે તે મિત્રો ટોટલ માહિતી ખેડૂતો સુધી હંમેશા પુગાડવાની કોશિશ કરીએ છીએ. તો ખેડૂત ભાઈઓ, કરીએ વિડીયોની શરૂઆત. તો ખેડૂત ભાઈઓ, પહેલી વસ્તુ તો એ કે જીરાની અંદર M45 કયારે મારવો જોઈએ, કયારે એમ જીરા આપણા જીરાને M45 ની જરૂર પડે છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ તમને પહેલા તો એ જણાવી દઉં કે જો આપણું વાતાવરણ એકદમ શુદ્ધ હોય, વાતાવરણ સારું હોય, ઉગમણો પવન હોય, ભૂરનો પવન હોય અને એકદમ સારી એવી ઠંડી પડતી હોય, આવા સમયની અંદર જીરાને અને બીજી વસ્તુ કે ઠાર ઝાકરનું બિલકુલ પ્રમાણ ન હોય અને એકદમ ગુલાબી ઠંડી પડતી હોય, તો આવા સમયની અંદર જીરાની જીરાને M45 ની કોઈ જરૂર નથી. એ એ તમને ખાસ મગજમાં રાખી લેજો. આવું વાતાવરણ ચોખ્ખું હોય, સારું વાતાવરણ હોય ત્યારે પેલી વસ્તુ તો એ કે M45 જે આવે છે તેની જરાય જરૂર પડતી નથી. તો આવા સમયની અંદર ખેડૂતોએ બિલકુલ ખર્ચો કરવો નહીં, M45 નો રાઉન્ડ મારવો નહીં. આવા સમયની અંદર જે આપણું જે જીરું છે તેને M45 ની જરા એટલે જરાય જરૂર પડતી નથી. તો હવે બીજી વસ્તુ કે M45 મારવો ક્યારે પડે? તો ખેડૂત ભાઈઓ, હવામાનની અંદર પલટો આવે, હવામાનની અંદર વાદળ વાદળછાયું વાતાવરણ થાય, ઠાર ઝાકરનું પ્રમાણ વધે, બરોબર, ઠાર ઝાકરનું પ્રમાણ વધે, હવામાનની અંદર વાદળ છાયું વાદળછાયું થાય, હવામાન પલટો થાય. અને બીજી વસ્તુ કે માવઠું પડે એટલે કે છાંટા પડે, બરોબર, માવઠું પડે, વરસાદ પડે, આવા સમયની અંદર તમારે M45 છાંટવો જરૂરી છે. આવા સમયની અંદર તમારે M45 છાંટવો જોઈએ. બાકી હવામાન સારું હોય ત્યારે M45 છાંટવો ન જોઈએ.
બીજું ખેડૂત ભાઈઓ, વીસ તારીખ પછી વીસ તારીખ પછી હવામાનમાં પલટો આવવાનો છે, હવામાન બગડવાનું છે, વાતાવરણ બગડવાનું છે. એટલા માટે ખાસ વીસ તારીખે વીસ તારીખે જે ખેડૂતોને જીરા સાઠ દિવસ આસપાસના જીરા હોય, એટલે કે ઉપરના હોય જીરા, નીચેના નહીં, ઉપરના જીરા હોય, આસપાસના જીરા હોય સાઠ દિવસ આસપાસના, તેને એમ પિસ્તાલીસ નો રાઉન્ડ અચૂક મારી દેવો. કેમ કે વાતાવરણની અંદર ફેરફાર થવાનો છે, વાતાવરણની અંદર ઝાકર બિલ વધારે આવવાની છે અને અને હવામાન જે છે તે વાદળછાયું થઈ શકે છે અને માવઠાની પણ થોડી ઘણી શક્યતા રહેલી છે. તો આવા સમયની અંદર ખેડૂતોને મારી ભલામણ છે કે વીસ તારીખે જીરાની અંદર એમ પિસ્તાલીસ નો અચૂક છંટકાવ કરી દેવો. કેમ કે આગળના સમયમાં વીસ તારીખ પછી હવામાનમાં બદલાવાનું છે, વાતાવરણમાં ફેરફાર થવાનો છે અને ઝાકરનું જે પ્રમાણ છે તે વધવાનું છે. જો કે ઝાકર અત્યારે જ આવે છે, આજે જ મિત્રો આજની તારીખમાં જ ઝાકરનું પ્રમાણ થોડું ઘણું વધ્યું છે. હવે ખેડૂત ભાઈઓ, બીજી એક આપણે ખાસ વાત કરીએ તો જીરાને એમ પિસ્તાલીસ ની જે આપણે વાત કરી પેલા એમ કે જીરાને એમ પિસ્તાલીસ કેટલા દિવસનું આપણું જીરું થાય ત્યારે તેને એમ પિસ્તાલીસ નો શરૂઆત કરવી જોઈએ, એમ પિસ્તાલીસ મારવાની જીરાને. તો ખેડૂત ભાઈઓ, જીરાની અંદર સાઠ દિવસ ઉપરનું જીરું થાય ત્યારથી લઈ અને તમારું જીરું પાકી જાય ને ત્યાં સુધી તમે એમ પિસ્તાલીસ નો છંટકાવ કરી શકો છો જીરાની અંદર, તેની અંદર કોઈ પ્રોબ્લેમ ન આવે. સાઠ દિવસ પ્લસનું થવું જરૂરી છે અથવા તો સાઠ દિવસનું, બરોબર, આ ટાઈમનું કન્ડિશનમાં હોય એટલે કે તમારું જીરું જે છે મોઘરે આવી ગયું હોય, મોઘરે આવ્યા પછી તમે એમ પિસ્તાલીસ નો જે રાઉન્ડ જે આવે છે તે નોર્મલ, જે પ્રથમ રાઉન્ડ હોય ને તે મિત્રો નોર્મલ કરવાનો, ટૂંકમાં જે જેનું માપ જે છે તે ઓછું રાખવાનું. પછી જેમ આપણા જીરા સાઠ પાસઠ સિત્તેર દિવસ આસપાસ થતા જાય એમ તમારે જે આપણે જે એમ પિસ્તાલીસ નું જે છે તેનું પ્રમાણ વધારવું જોઈએ. તો ખેડૂત ભાઈઓ, પેલી વસ્તુ તમને ખબર પડી ગઈ કે સાઠ દિવસ પ્લસનું જીરું થાય એટલે એમ પિસ્તાલીસ નો રાઉન્ડ મારવો જોઈએ. હવે મિત્રો બીજી વસ્તુ એ તો આપને ખબર પડી ગઈ કે સાઠ દિવસ પ્લસનું જીરું થાય ત્યારબાદ જ એમ પિસ્તાલીસ મારવો જોઈએ અને છેક સુધી મારી શકાય છે. ભલે તમારે પાંચ પાંચ ચાર પાંચ દિવસ પછી જ ઉપાડવાનું હોય તો પણ તમે એમ પિસ્તાલીસ નો રાઉન્ડ મારી શકો છો. સાઠ દિવસ પછી ગમે એટલા દિવસનું જીરું હોય, ટૂંકમાં મોઘરે કમ્પ્લીટ આવી ગયું હોય એટલે તમે એમ પિસ્તાલીસ નો જે છે તે અચૂક રાઉન્ડ મારી શકો છો, તેમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. હવે ખેડૂત ભાઈઓ, મેન બીજી વાત આપણે એ કરીએ કે એમ પિસ્તાલીસ છાંટ્યા પછી પછી પાછો આપણે કેટલા દિવસે એમ પિસ્તાલીસ જીરાને મારવો જોઈએ? પેલો રાઉન્ડ મારી દીધો, ત્યાર પછી બીજો રાઉન્ડ કેટલા દિવસે મારવાનો, બીજો રાઉન્ડ પછી ત્રીજો રાઉન્ડ કેટલા દિવસે મારવો? તો મિત્રો ખાસ તેનો મિત્રો આધાર એવો છે કે ઝાકળ ઉપર આધાર રહેલો છે. જો ખેડૂત ભાઈઓ કન્ટિન્યુ ઝાકળ આવે, ઝાકળ કન્ટિન્યુ આવે, દાખલા તરીકે આજે આવી, બરોબર છે, રવિવારે દાખલા તરીકે આપણે કહીએ તો રવિવારે ઝાકળ આવી, બરોબર, તો રવિવારે ઝાકળ આવી તો રવિવાર પહેલા આપણે કે હવામાન ઉપર આપણે છાંટતા હોઈએ, બરોબર. મેં તમને કીધું કે વીસ તારીખે એકવીસ તારીખે હવામાન બગડવાનું છે, એટલે તમે વીસ તારીખે બરોબર, આપણે જે એમ પિસ્તાલીસ રાઉન્ડ માર્યો, બરોબર, વીસ તારીખે, તો વીસ થી લઈ સોરી એકવીસ થી લઈ અને આઠ દિવસ સુધી કન્ટિન્યુ જો ઝાકર આવે તો તમારે ચાર દિવસ જવા દેવાના. પેલો રાઉન્ડ છાંટ્યા પછી ચાર દિવસ જવા દેવાના. જો વધારે પ્રમાણમાં ઝાકળ આવે તો ચાર દિવસ જવા દઈને પાંચમે દિવસે ફરી મિત્રો તમારે એમ પિસ્તાલીસ નો રાઉન્ડ મારી જ દેવાનો, એમાં કઈ ભૂલ કરવાની નહીં. પણ વસ્તુ એક મગજમાં એ રાખવાની કે જોરદાર પ્રમાણમાં જો ઝાકળ આવતી હોય તો, અથવા તો તમે પાણી આપ્યું હોય તો, બાકી બાકી ઝાકળ જો ન આવતી હોય, મીડિયમ ઝાકળ આવતી હોય તો તમારે મીડિયમ આવતી હોય તો તમારે અઠવાડિયે પણ મારો તો પણ ચાલે, છ સાત દિવસ જવા દો તો પણ ચાલે. બાકી મિત્રો જો વધારે પ્રમાણમાં ઝાકળ આવે તો ચાર દિવસ મૂકી, ત્રણ થી ચાર દિવસ મૂકી અને ફરી મિત્રો તમારે એમ પિસ્તાલીસ રાઉન્ડ મારવો જરૂરી છે. મિત્રો ઝાકળ આવશે ને એટલે તમારો એમ પિસ્તાલીસ છે ને તે ધોવાઈ જશે, બહુ રહેશે નહીં. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ તેનો પાવર માંડ રહે છે. જો વધારે પ્રમાણમાં જોરદાર ઝાકળનો રાઉન્ડ આવે ને તોની વાત છે. તો ખાસ વધારે પ્રમાણમાં ઝાકળનો રાઉન્ડ હોય તો તમારે ચાર દિવસ મૂકી, આજે છાંટ્યું તો પાછા ચાર દિવસ મૂકી અને અને તમારે એમ પિસ્તાલીસ નો રાઉન્ડ અચૂક મારી દેવો જોઈએ. કેમ કે ઝાકળ વધારે પ્રમાણમાં આવે એટલે જીરાની અંદરથી ઝાકળ ઝાકળના હિસાબે જે આપણો એમ પિસ્તાલીસ જે છે તે ધોવાઈ જતો હોય છે, એટલે ફરી રાઉન્ડ મારવો પડતો હોય છે. પણ મિત્રો નોર્મલ જો આવતું હોય, બરોબર છે, જે એમ પિસ્તાલીસ આપણે જે ઝાકળનો રાઉન્ડ જે છે તે નોર્મલ હોય, બહુ ઝાકળ આવતી ન હોય તો તમે અઠવાડિયે એક વખત મારો તો પણ એમ હાલે ચાલે, બરોબર છે. અને મેં જેમ તમને કીધું, પૂરનો પવન હોય, ઉગમણો પવન પવન હોય, હવામાન સારું હોય, જોરદાર હવામાં હવામાન હોય, ગુલાબી ઠંડી એકદમ જોરદાર હોય અને જે ઝાકળ ઠાર જે છે તે બિલકુલ નથી આવતો, તો તમારે એમ પિસ્તાલીસ ની કાંઈ જરૂર નથી. પણ નોર્મલ આવતો હોય તો તમે અઠવાડિયે એક વખત તમારે એમ પિસ્તાલીસ મારવો જરૂરી છે. તો ખેડૂત ભાઈઓ, આજના વિડીયોની અંદર તમને ટોટલ માહિતી મળી ગઈ હશે કે એમ પિસ્તાલીસ ક્યારે મારવો અને અને તેનો પાવર કેટલો સમય રહે છે. તો ખેડૂત ભાઈઓ, કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમે જરૂર કોમેન્ટ કરી શકો છો. અમારા ટાઈમે તમને જરૂર મિત્રો રિપ્લાય આપશું. કોઈ પણ પ્રશ્ન હોય મિત્રો જીરા વિશે તો તમે પ્રશ્ન કરી શકો છો કોમેન્ટની અંદર. મિત્રો અમારો અમને ટાઈમ મળશે એટલે તમને જરૂર ટાઈમે જેમ બને તેમ મિત્રો વહેલો વહેલા હંમેશા ખેડૂતોને અમે મિત્રો અત્યાર સુધી જવાબ આપવાની કોશિશ કરી છે. તો ખેડૂત ભાઈ, વિડીયોની અંદર બસ આટલું જ. મિત્રો આગળના વીડિયો જોવા માટે અમારી ચેનલ ખાસ મિત્રો જોઈન કરવી જરૂરી છે. ખેડૂત ભાઈ, બસ વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ, જય જવાન, જય કિસાન. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.